हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे।
સર્વે ભારતીયોને કારગિલ વિજય દિવસની ARAVALLI NEWS શુભેચ્છાઓ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે એક બહાદુર વીર સૈનિક, જે અરવલ્લીના મોડાસાના મધ્યમવર્ગીય પરિવારના સંજયકુમાર શરદભાઈ ઠાકોર છે.
मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे, रंग दे रंग दे बसंती चोला माए रंग दे। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
દુશ્મનો સામેના ભયાનક યુદ્ધમાં તારીખ બે જૂન ઓગણીસો નવ્વાણુંના દિવસે દુશ્મનોના એરક્રાફ્ટના હુમલામાં સંજયભાઈ ઠાકોરને માથામાં અને પગમાં મિસાઇલના બ્લાસ્ટથી દારૂગોળાના રજકણો દ્વારા સંજયભાઈ ભારે ઘવાયા હતા. સંજયકુમાર ઠાકોર ભારે ઈજાગ્રસ્ત થતા નવ માસ કોમામાં પણ રહ્યા હતા. દિલ્હી આર એન્ડ આર હોસ્પિટલમાં સારવાર બાદ આર્મી જવાન સંજયકુમાર પોતાના આત્મવિશ્વાસ અને દેશપ્રેમ સાથે છ માસ પછી ઊભા તો થયા, પણ હાલ પચીસ વર્ષ પૂર્ણ થયા પછી પણ વીર સૈનિકને હજી દુશ્મનોએ કરેલ હુમલાના ઘા હજી રૂજાયા નથી. હાલ બે હજાર ચોવીસમાં પણ તે વીર સૈનિક તકલીફોનો સામનો કરી રહ્યા છે, પણ કારગિલ વિજય દિવસે તેમને મળતા તેમના દિલમાં હજી પણ વર્ષ ઓગણીસો નવ્વાણું જેટલો દેશપ્રેમ જોવા મળ્યો હતો.
સંજય કુમાર શરદભાઈ ઠાકોર એ નાયક. હું ઓગણીસો નવ્વાણુંની લડાઈ થઈ, કારગિલની લડાઈ થઈ, એ વખતે મને ઈજાઓ થઈ હતી. અમે અમારા કર્નલ સાહેબનું નામ હતું કર્નલ એન એ સુબ્રમણ્યમ, અને અમે એ વખતે ચારસો પચાસ માણસ હતા. તો એ વખતે મને સાંજના ટાઈમે સાડા છ, બે જૂને સાંજના સાંજના ટાઈમે આ આ ઈજાઓ થઈ હતી. મને પગમાં વાગ્યું હતું અને માથામાં વાગ્યું હતું. હું નવ મહિના કોમામાં રહ્યો દિલ્હી આર એન્ડ આર હોસ્પિટલમાં.
એ વખતનો માહોલ કેવો લાગ્યો તમને?
એ વખતનો માહોલ બહુ જબરદસ્ત હતો અને ત્યાં મારામારી એટલી થઈ રહી હતી ને, ગોળીબાર બહુ જબરદસ્ત થતો.
કેવી પરિસ્થિતિ?
ત્યાંની પરિસ્થિતિ બહુ ભયાનક હતી.
કેવો ગોળીબાર થયો સામે?
હે, સામેથી એરક્રાફ્ટ કર્યો હતો એમને, તો જેમાં હું ઘવાયો હતો. એને મને પગમાં આ ઈજાઓ થઈ હતી.
દેશમાં દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચેના તારીખ ત્રણ મે થી છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું સુધી ચોર્યાસી દિવસ ચાલેલ કારગિલ યુદ્ધના દરેક ક્ષણના નજરો નજર સાક્ષી અને દુશ્મનો સામે બાથ ભીડનાર અરવલ્લીના મોડાસાના સંજયભાઈ ઠાકોર છે, જેમને ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં તોપ પર તોપચી તરીકે ફરજ બજાવી હતી. અઢાર હજાર ફૂટની ઊંચાઈ પર રહેલા દુશ્મનો સામે જવાબ આપવા માટે ચારસો પચાસ સૈનિકોની બટાલિયને જુસ્સો, ત્યાગ, બલિદાન અને વીરતા બતાવીને કારગિલ વિજય મેળવીને પચીસ વર્ષ પૂર્ણ થતાં મોડાસાના વીર જવાન સંજયકુમાર ઠાકોર ગર્વ અનુભવી રહ્યા હતા. સંજયભાઈ ઠાકોરની યુદ્ધમાં માથામાં અને પગમાં ઈજાઓ થઈ હતી, તેનાથી નવ મહિના કોમામાં રહ્યા હતા અને તેમની સારવાર દિલ્હી ખાતે હોસ્પિટલમાં થઈ હતી. હાલ પચીસ વર્ષ પૂર્ણ થયા પણ સંજય ઠાકોરના પગ પર દારૂગોળાના લોખંડના રજકણોથી ઈજાગ્રસ્ત પગ હજી પણ સાજો થયો નથી. સાથે જ નવ માસ કોમામાં રહ્યા બાદ ભાનમાં આવતા તેમણે આજે પણ મગજની ખેંચો પણ આવતી રહે છે. પગની પીડા સાથે મગજની અને બોલવામાં તકલીફ ભોગવી રહ્યા છે. તે જોતા રોજ કારગિલ યુદ્ધની યાદો પણ તાજી થઈ જાય છે. ત્યારે પરિવારજનોએ જણાવ્યું કે પચીસ વર્ષ બાદ પણ આર્મી જવાનને માત્ર જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા પંચોતેર હજાર રૂપિયા સહાય કરવામાં આવી હતી, ત્યારબાદ કોઈ પણ સહાય આપવામાં આવી નથી. ત્યારે પરિવારજનોએ સરકાર પાસે દેશ સેવામાં કારગિલ જેવા ઐતિહાસિક યુદ્ધમાં જીવન સમર્પિત કરનાર મોડાસાના સંજયકુમાર શરદભાઈ ઠાકોરને સરકાર દ્વારા મેડલ, જમીન અને તેમના પુત્રને કોઈ સરકારી નોકરી કે નાણાકીય સહાય આપવામાં આવે તેવી કારગિલ વિજય દિને સરકાર પાસે અપેક્ષા રાખી માંગ કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું ઠાકોર શરદકુમાર મંગળભાઈ, મારો પુત્ર સંજય ઠાકોર કારગિલ યુદ્ધ વખતે ઘવાયો હતો. આજ દિવસ સુધી જેટલા પણ પ્રોગ્રામો કારગિલ યુદ્ધના ઉજવવામાં આવ્યા, જે ડેટ પ્રમાણે આવતા હતા એ એ ડેટ પ્રમાણે બે વાર જ મારા ત્યાં અહીંના ધારાસભ્યો આવીને ફોટો પાડીને ખાલી જતા રહ્યા છે. બાકી આજ સુધી અમને કોઈ યાદ કર્યા નથી. તે છતાંય આજે મોટી રેલી કાઢવામાં આવી સરકારશ્રી તરફથી. તો આજે આ રેલીની અંદર શું થાય છે અને અમારી જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એને પગે ઘવાયેલો છે, માથે વાગેલું છે. આજ સુધી અમે પોતાના પૈસે દવા કરીએ છીએ, પણ તે છતાં અમને કોઈ સહાય મળી નથી આજ સુધી. જમીનની માગણી કરી તે પણ નથી મળી. સરકારશ્રીએ જાહેર કરેલ પચાસ હજાર રૂપિયા એ પણ અમને મળેલ નથી. તો આપ શ્રી સરકારને જણાવવું કે અમને મળતી મદદ કે જે કંઈ મળતું હોય.
કેટલી જગ્યાએ તમે રજૂઆત કરી આવી છે?
આ થોડીક હમણાં કરી હતી.
એ નહીં, કલે કોઈ કલેક્ટર?
હા, કલેક્ટરશ્રીને કરેલી છે અરજીઓ, મુખ્યમંત્રીઓને કરેલી છે, આનંદીબેન પટેલને પણ કરેલી છે. તે છતાં હજી કોઈનો ઉત્તર અમને સહી મળ્યો નહોતું. જ્યારે પણ અમે કલેક્ટરશ્રીને જણાવીએ ત્યારે એ કહેતા કે ભાઈ, લાઈન કચેરી ભરાય ત્યારે તમારી અરજીનો નિકાલ થશે. એ પહેલાં પણ એક કલેક્ટર આવ્યા હતા સ્ટાર્ટ પહેલાં, જે શરૂઆતમાં જ એ કલેક્ટરશ્રીએ એ વખતે બહાર પાડેલું તો ફૌજી ભાઈઓને જમીન આપવાની છે, તે છતાં એમાં મારું નામ હતું, તે પણ એમને કોઈ ધ્યાનમાં લીધું નથી. એ વખતના કલેક્ટર શ્રી ઘોડાસર હતા પહેલાં, ફર્સ્ટ ટાઈમ જે પહેલ વહેલા કલેક્ટર ઓફિસમાં આવેલા સાહેબ, એમને પણ મારી કોઈ સાંભળ્યું નથી.
मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे रंग दे रंग दे बसंती चोला माए रंग दे। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।